એ દાદા સારું કરજો. છે બધું અહીંયા તો ઝાડવાનું નજારો છે, સારો છે નજારો તો. બાકી પૈસો વળી જાય, સારું કરજો ભગવાન. પત્તે ધજા ફળ ખળ ખળ થઈ રહી છે ગાઈસ. નજારો જુઓ તમે, લોકેશન આપણે. જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈસ. આપણે બ્લોગ બનાવીએ છીએ આજે વાર સોમવાર, તારીખ 8/2025, નવમો મહિનો. ચાલો ગાઈસ, ઉતરું છું હવે. ગાઈસ જુઓ તમે મારી હાલત જુઓ, આટલું આપણે. તો ગાઈસ, બે બાજુ ગાડીઓની લાઈન છે. ભટવાડી ડુંગરા પર જઈએ છે હવે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી, જય ઠાકર. કન્ટિન્યુ બન્યા રહેજો. બે બાજુ ગાડીની લાઈન છે. ભતવારીના ડુંગરે જવું છે હવે. વાહ છે, બહુ આઘો છે. આ ઝૂમ કરી બતાવું છું તમને. હાલો ડુંગરમાં મળીએ. તો ગાઈસ, આપણે જઈએ છીએ બટવાટી ડુંગરે. બટવાનો ડુંગર છે, તો જઈએ છીએ હવે. તમે જોઈ શકો છો, આ ફેક્ટરી છે સિમેન્ટની. અહીં પછી આવે છે, જોવો એ બાજુ છે. મેરી માના દર્શન કરી લીધા. બાકી નજારો જોવો તમે, એકદમ વ્યૂ સારો આવે છે ગાઈસ. લાઈક કરજો હા મારી વિડીયોને, બહુ મહેનત લાગે છે આ વિડીયો બનાવતો મારે. ચાલો તમને એના દર્શન કરાવું છું ગાઈસ. ચાલો જઈએ છે ને. જય માતાજી. ડુંગરે જવું છે, વિડીયોમાં કન્ટિન્યુ બને રહે. તો ગાઈસ, આ પતવાલી માનો ગઢ છે ને આપણે પૂકી જતા આવ્યા છે હવે. ને ઓલા કાકાએ બતાવ્યું છે મને, ઝૂમ કરીને બતાવું તમને. આ કાકાએ કીધું છે આપણને, તો એ ભાઈએ કીધું છે પતવારી માનો ડુંગર છે. ને આપણે હવે વ્યૂ બતાવીએ તો આ સિમેન્ટની ફેક્ટરી છે. અહીં પછી ગાડીનો પાટો છે, તમે ત્યાંથી આવી શકો, રોડથી આવો તો એ આવી શકાય. ચાલો હવે વિડીયોમાં તમને બતાવું ને ગાઈસ. ચારે બાજુ યાર લોકેશનની વાત કરીએ તો આપણે છે અત્યારે આપણે છે ને તો ગાઈ સિમેન્ટ ફેક્ટરી છે અહીં પણ. અને લોકેશનની વાત કરીએ, પોરબંદરની બાજુમાં આવેલું છે, ભાઈવંદનની જોડે છે ગાઈસ. ચલો ભાઈ, આપણે પહોંચી ગયા છે મંદિરે. મુખ્ય મંદિર આવી ગયું છે. બાકી માં કા ભવન તો દેખો, જુઓ મિત્રો તમે, રેસીલી પહાડી માર્ગ જોવો તમે, આવો માર્ગ પાર કરીને આવ્યા છે. કોઈ રહેતા હો ગાઈસ, આવું બધું છે. વાંચી લે મિત્રો. તો બાકી જુઓ, માતાજીની મૂર્ત છે, આ મંદિર છે. છોકરા દેતા હોય એવું લાગે ગાઈસ. નજારો બહુ મોટો છે પથ્થરનો અને वो हलवाई जाएंगे तो गिरेंगे नहीं। ये देखो माँ की मूर्ति गाइस, चोटी वाला पत्थर છે. ગાઈસ, આ જંગલ ગાઈસ, પાણી આ જવું પડશે ગાઈસ, સાંસ તૂટ રહે નકર. ગાઈસ, પહોંચી ગયા ગાઈસ. જુઓ તમે, નજારો તો સારું છે. આવો નજારો છે. પાણી ભરાવી લઈએ. બાકી તમે જોઈ શકો ને તો આપણે શું એ રહ્યા છે. ઝૂમમાં દેખાશે થોડું ઘણું, બાકી શેટું બહુ હે. વાતાવરણ મેં આવું હે. હાલો, બહુ નથી, આપણે આ દૂર પહોંચવા આવ્યા છે. ઉલટા આવી ગયા કે નહીં એ તો નહીં ખબર. ગાઈસ, બધું છે આવું, પહાડ જ છે, તલાવ છે. તો આવું રીતનું છે. જય પત્રમાં લખી દેજો કોમેન્ટમાં, નામ વાંચીને લખજો કોમેન્ટમાં. આ છે મંદિર ભાઈ, આવું કંઈક છે ગાઈસ. આપણે પહોંચી ગયા, 2-3 મિનિટ થઈ છે, પોણા કલાક જેવું થયું છે તો આપણે પહોંચી ગયા છીએ. આવજો, જય માતાજી. વિડીયો જોવા માટે તમારો આભાર. નજારો જોવો તમે. માતાજીનો.